નીતિન પટેલે પણ ઉમેદવારી કરવાની, દાવેદારી કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જો કે પછીથી ઇનકાર કર્યો ને એવી રીતે જ ઇનકાર કર્યો હાલના વર્તમાન સાંસદ મહેસાણાના શારદાબેન પટેલે, કે જેમણે પણ ચૂંટણી લડવાથી ઇનકાર કરી દીધો છે. પરંતુ હજી સુધી મહેસાણા માટે કોઈ જ ઉમેદવાર જે છે જાહેર કરવામાં નથી આવ્યા. દાવેદારોના રાફડા વચ્ચે ટિકિટ કોને આપી તે પણ મૂંઝવણ. નીતિન પટેલ, રજની પટેલ દાવેદારી વચ્ચે ગૂંચવણ છે. પાયલ અમારી સાથે જોડાઈ ગયા છે. પાયલ, જણાવશો કે દાવેદારોના રાફડા વચ્ચે મહેસાણામાં હજી પણ કોકડું ગૂંચવાયેલું છે, કોનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે?
જી, ચોક્કસ રીતે જે પ્રકારે રજનીભાઈ પટેલ અને નીતિનભાઈ પટેલ જે છે દિગ્ગજ નેતાઓ કહી શકાય, તેમના વચ્ચેનું જે કોકડું જે છે હજુ પણ ગૂંચવાયું છે. કોના લોબીમાંથી માણસ લેવો તેની પણ અત્યારે ચર્ચાઓ અને મનોમંથન ચાલી રહ્યું છે. ત્યારે જે પ્રકારે સેન્સ પ્રક્રિયા લેવામાં આવી હતી તેમાં તૃષા પટેલ જિલ્લા પંચાયતના પ્રમુખ જે છે તેમને પણ બાયોડેટા આપ્યો હતો. તૃષા પટેલ જે છે તેમનું પણ નામ સામે આવી રહ્યું છે અને એમ એસ પટેલ ઊંઝાના જે નિવૃત્ત અધિકારી જે છે તેમનું પણ નામ અત્યારે ચર્ચામાં ચાલી રહ્યું છે કે નિવૃત્ત અધિકારી જે એમ એસ પટેલ જે છે તેમને પણ ટિકિટ ક્યાંક ના ક્યાંક આપી શકાય છે, કારણ કે જે પ્રકારે મહેસાણામાં જૂથવાદ પણ ક્યાંક ના ક્યાંક જોવા મળી રહ્યો છે અને તેને લઈને ટિકિટ કોને આપવી તેનું કોકડું હજુ પણ ગૂંચવાયું છે અને તે તેના ઉપર મનોમંથન ચાલી રહ્યું છે. તમામ સીટો જ્યારે ડિક્લેર કરી દેવામાં આવી છે ત્યારે મહેસાણાની સીટ જે છે તે હજુ પણ ડિક્લેર નથી કરવામાં આવી, કારણ કે જૂથવાદ જે છે તેને લઈને ટિકિટ કોણે આપી, કોના લોબીના માણસને આપી તે અંદરના અંદર જે પ્રકારે ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે એમ એસ પટેલ અને તૃષાબેન પટેલ જે છે તે બંનેનું નામ અત્યારે હાલમાં મોખરે ચાલી રહ્યું છે.
જી જી.